પાટણની ધારપુર મેડિકલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટર્સ હડતાલ પર ઉતર્યા ન્યાયની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી ડીનને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું કોલકત્તા આર્જી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે ત્યારે આજે ગુજરાતની સરકારી હોસ્પિટલોમાં પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે સરકારી હોસ્પિટલોમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે અને ઓપીડી તથા વર્લ્ડ સર્વિસથી દૂર રહેશે જો કે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે ત્યારે પાટણ નજીક આવેલી ધારપુર હો મેડિકલ હોસ્પિટલના ડોક્ટરો આજથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે જેને લઈ સૂત્રોચ્ચાર કર્યા હતા ડોક્ટરો વોઇસ હોસ્ટેલ પાસેથી રેલી યોજી ધારપુર હોસ્પિટલના ડીન હાર્દિક શાહને આવેદનપત્ર આપ્યું હતું નિષ્પક્ષ તપાસ કરી દોષિતોને કડકથી કડક સજા આપવાની ન્યાય આપવા માટે માંગ કરી હડતાલ પર બેઠા હતા કોલકાતાના બનાવના પગલે આજે સવારે ફરીથી જુનિયર ડોક્ટર ધારપુર મેડિકલ કોલેજના બોઈઝ હોસ્ટેલ ખાતે એકઠા થઈ ધારણા પર ઉતર્યા હતા આ ઉપરાંત રાજ્યની તમામ સરકારી હોસ્પિટલોમાં આજે અનિશ્ચિત સમય સુધી ઓપીડી અને વોર્ડ સર્વિસ બંધ રહેશે તેવી જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા જાહેરાત કરવામાં આવી હતી ઇમરજન્સી માં દર્દીઓ માટેની ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે પાટણ થરપુર હોસ્પિટલ ફરજ બજાવતા ઇન્ટર્ન જુનિયર અને વરિષ્ઠ નિવાસી ડોક્ટરો આજે ઓપીડી અને વોર્ડ સહિતની તમામ બી તબીબી સેવાઓ ઉઠી રહ્યા છે અને કડક ન્યાય અને કડક પગલાની માંગ કરી હતી હાજર નહી હોય ત્યારે જે તકલીફ પડી રહેશે ત્યારે તમને એ ડોક્ટરની એક સાચી ઇમ્પોર્ટન્સ સમાજમાં શું છે એ ખબર પડશે અને હું સરકારશ્રીને ખાસ કરીને ત્યાંની સરકારશ્રીને અને કેન્દ્ર સરકારને અપીલ કરવા માગું છું કે આમાં જેમ તમે સર્જિકલ સ્ટ્રાઇક કરો છો એવી રીતના આ દીકરી ઉપર જે ઘટના બની છે તેને તમે એક લશ્કરી મિશન લઈ અને તમે એને એક સ્ટ્રાઇક તરીકે ગણી અને તાત્કાલિક ધોરણે અમે આનો નિવાર કરી આપો જેથી અમે ફરીથી અમારી સેવાઓ કરી શકીએ અને ભારત દેશને ફરી અમે

કેન્ડલ માર્ચ કરીને એ લોકો ખાલી શાંતિપૂર્વક હડતાળ પર ઉતર્યા હતા પ્રોટેસ્ટ કર્યો હતો એમાં પણ ત્યાંના ત્રણ હજાર જેટલા ડોક્ટરોનો વિરોધ કર્યો અત્યારે ડોક્ટરો એવી રીતે ફસાયેલા છે કે ત્યાંથી બહાર નથી નીકળી શકતા એ લોકો હોસ્ટેલમાં લોક મારીને બેઠા છે હવે એ લોકોની અત્યારે હડતાળ પણ નથી કરી શકતા તો આ માટે સ્ટ્રાઇક ખાસ તો કરેલી છે અમે અત્યારે નોન ઇમરજન્સી ડ્યુટી પર જવા રેડી નથી અત્યારે ખાલી ઇમરજન્સી ડ્યુટી અત્યારે જે રેસિડન્ટ ડોક્ટરોની છે તે લોકો ત્યાં છે ઇન્ટર્ન ડોક્ટરો નોન ઇમરજન્સી ડ્યુટી અત્યારે જ્યાં સુધી ન્યાય ના મળે જ્યાં સુધી ચુકાદો કંઈ ના આવે જ્યાં સુધી એક્શન ના લેવાય ત્યાં સુધી નોન ઇમરજન્સી ડ્યુટી ઓપીડી છે ઓર્ડ છે એ બધી ડ્યુટી બંધ રાખેલી છે અને જરૂર પડશે તો ઇમરજન્સી ડ્યુટી પણ બંધ રાખી શકીએ અમારી જો માગ પૂરી કરવામાં ના આવે અને આ એક ખાલી ડોક્ટરોની માગ નથી આ નોન મેડિકોની માગ પણ હોવી જોઈએ આ વસ્તુ ખાલી મેડિકો સ્ટુડન્ટ સાથે નથી થતી બીજી ઘણી કોલેજ છે એન્જિનિયરિંગ કોલેજ છે નોન મેડિકલ જેટલી બી કોલેજ છે ત્યાં બધે ગર્લ્સ હોય જ છે તો કોઈ પણ હોસ્ટેલમાં થઈ શકે આ વસ્તુ એવું થોડી છે ખાલી હોસ્પિટલમાં જ થશે બધી જગ્યાએ નાઇટ ડ્યુટી હોય છે ડોક્ટર કિંજલ કપોયા ગાય ને કરેસે ઓય જેન્ટ્સ મેડિકલ કોલેજ તારપુર ખાતે ઓછા મોછા અઢીસી ત્રણસો રેસિડેન્ટ ડૉક્ટરો જેમાં સ્ત્રીની ડીએન બી રેસિડન્ટ ડૉક્ટરો એમએસએમડીના રેસિડન્ટ ડૉક્ટરો ઇન્ટર્ન ડૉક્ટરો સાથે સાથે મેડિકલનો અભ્યાસ કરી રહે એવા સ્ટુડન્ટો ભેગા થઈ અને પશ્ચિમ બંગાળમાં જે ક્રઢતાપૂર્વક એક અમારા કલીગ બેનની બળાત્કાર કરી એને હત્યા કરવામાં આવી છે તેનો વિરોધ દર્શાવવા માટે અમે ધારપુર મેડિકલ કોલેજ ખાતેના કેમ્પસમાં ભેગા થયા છે અમે ગાંધી ચિંધ્યા વિરોધ ગાંધી ચિંધ્યા માર્ગ માં વિરોધ દર્શાવી અને ડીન સાહેબ ને આવેદન પત્ર પાઠવ્યું છે અને ગુજરાત સાથે સાથે આખા ઇન્ડિયામાં માં બેન દીકરીઓ સાથે સાથે રેસિડેન્ટ ડોક્ટરો અને ડોક્ટર ઉપર થઈ રહેલા ફિઝિકલ કે મેન્ટલ અત્યાચારને રોકવા માટેનો અમે સખ્ત વિરોધ કરી રહ્યા છીએ ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તે માટે શાસક સરકારને અમારી નમ્ર અપીલ છે કે આના માટેનો કોઈ સખ્ત કાયદો બનાવો અને આરોપીઓને એવી સજા આપો કે આરોપ બીજા કોઈ આરોપી આરોપીને આ રીતનો ગુનો કરવામાં એની આત્મા સો વખતનો વિચાર કરે અને આવી ફરી ઘટના આપણા દેશમાં ના બને આ દેશ શાંતિપ્રિય દેશ છે આખી દુનિયાને હંમેશાને માર્ગ બતાવ્યો છે જો આવા નાવા ઘટનાઓ આપણા દેશમાં બનશે તો ભારત જે આખા દેશને દિશા બતાવતું આખી દુનિયાને એ દેશ આપણો દેશ આપણા હાથમાં રહેશે નહીં તો હું બધાને આખા દેશને અપીલ કરવા માગું છું કે તમે બી આગળ આવો આ આ ખાલી ડોક્ટર ઉપર થયેલો વિરોધ નથી અથવા અત્યાચાર નથી આ આખા સમાજ ઉપર ભારતના સમાજ ઉપર થયેલો અત્યાચાર છે તમે બી તમારો વિરોધ દર્શાવો અને અમને સપોર્ટ કરો ભારત માતા કી અમારી મુખ્ય માંગણી એ છે કે દરેક મેડિકલ કોલેજોમાં કેમ્પસોમાં હોસ્ટેલોમાં ગર્લ્સ હોસ્ટેલોમાં અને રેસિડેન્ટ ક્વાર્ટર્સ કે હોસ્ટેલોની અંદર જરૂર પૂરતી સિક્યુરિટી પ્રોવાઈડ કરો આવતા જતા માણસો જે બહારના માણસો છે એમની એક્ટિવિટીને નોટ કરો સાથે સાથે જેટલા બીજા નોન મેડિકલ્સ પર્સન છે કે જે હોસ્પિટલમાં છે એ લોકોનું પ્રોપર ડોક્યુમેન્ટેશન એ લોકોનું પ્રોપર વેરિફિકેશન એ લોકોના એડ્રેસ એ લોકોના નામ સરનામા બાયોમેટ્રિક સાથે એ લોકોનું એક રજિસ્ટર મેન્ટેન થાય અને એ લોકોની દરેક ગતિવિધિ ઉપર ઉપરના લોકોની નજર રહે જેથી આવો કોઈ બારનો આઈયાત માણસ આવી અને આવી ક્રૂર અને નીચ હરકત ના કરે એનું આગળ સરકાર અને આગળના લોકો ધ્યાન રાખે ઉપરના લોકો એ વી ઓ મારી નંબર આપી છે આપને આમને કરી હું ડોક્ટર પૂજપરી સિનિયર રેસિડન્ટ જનરલ સર્જરી વિભાગ ડારપુડ પાટણ બીજા કુદે લઈ ગયા બેન ડોક્ટર ટીવીસીડી ડિપાર્ટમેન્ટ डॉक्टर के साथ जगह में अपराध हुआ रेप का रेप किया और तो उसको मर्डर तो भी दिया अपराधियों ने उसके विरोध में हम सब यहाँ पर इकट्ठा हुए हैं हमारे पास यही मांग है सरकार से जो कि इतनी कई हज़ार किलोमीटर दूर है कि हम ये सरकार से बस मांग करना चाह रहे हैं कि वो जो 9 तारीख की घटना इतने दिन बीत गए लेकिन अभी तक भी अपराधियों का कुछ भी पता नहीं चल पाया है कि नंबर एटलीस्ट नंबर भी नहीं लिख लिया जा रहा है उसको एक तो सुसाइड का दे दिया गया कि एक पहलू की सुसाइड किया लेकिन जबकि उसका रेप गैंग रेप किया गया उसमें कोई एक एक, एक, एक नहीं है कम से कम पाँच लोगों का नंबर है और इवन अभी तक नंबर भी नहीं लिख कर दिए कि कितने लोग उसमें शामिल हैं और पता नहीं कौन है जिसको बचाने की कोशिश की जा रही है और उधर की गवर्नमेंट भी उसमें इन्वॉल्व है उसका फुल सपोर्ट कर रही है तो हम इतने हज़ार किलोमीटर दूर भी रह के उस पीड़ित रेजिडेंट के लिए तरीके का सपोर्ट कर रहे हैं ताकि गवर्नमेंट जल्द से जल्द उसके अगेंस्ट में कोई एक्शन ले सके उनको पकड़ सके और जल्द से जल्द फांसी की सज़ा सुनाई जाए हमारी तरफ से बस एक यही गवर्नमेंट से एक अपील है मांग है और ऐसा किसी के साथ भी हो सकता है तो प्लीज़ पब्लिक भी सपोर्ट में आए पब्लिक का सपोर्ट हमें चाहिए हम जिस पब्लिक के लिए इतने घंटों ड्यूटी कर रहे हैं खाना पीना छोड़ के अपने घर से फैमिली से दूर उनकी जो भी कॉमन प्रॉब्लम अपनी फैमिली की परेशानियों को एक बार को साइड में रखें लेकिन पब्लिक की प्रॉब्लम को हम सपोर्ट करते हैं उनको सुन रहे हैं लेकिन पब्लिक क्यों नहीं हमारे सपोर्ट में आ रही है उसको क्यों एक डॉक्टर का चेहरा दिया जा रहा है उसको क्यों बना दिया जा रहा है कि ये डॉक्टर की परेशानी है वो केवल डॉक्टर कम्युनिटी ही क्यों आ रही है सपोर्ट आम पब्लिक क्यों नहीं उतर रही है निर्भया कांड में निर्भया को सात साल बाद जस्टिस मिला तो क्या केवल उसमें निर्भया की ने ही या उसकी फैमिली की ही लड़ाई थी उस समय तो सारी पब्लिक आई तो उसको क्यों नहीं ए, निर्भया टू पॉइंट ज़ीरो है ये तो पब्लिक क्यों नहीं सपोर्ट में आ रही है अभी तक कहीं भी किसी भी स्टेट में सिवाय वेस्ट बंगाल को छोड़ के वहाँ की पब्लिक जो सपोर्ट करे दूसरे किसी भी स्टेट में आम पब्लिक सपोर्ट में नहीं आई है इसको केवल और केवल पर्टिकुलर डॉक्टर की लड़ाई बना दी गई है जो कि बिल्कुल भी गलत है अगर हम आम पब्लिक के लिए इतना सपोर्ट कर रहे हैं खड़े हो रहे हैं दिन रात उनकी सेवा कर रहे हैं उनकी सेवा के लिए अपनी पूरी लाइफ हमने न्यौछावर कर दी है तो एक आम पब्लिक का क्या नहीं बनता है निर्णय कि वो हमारे साथ आके सपोर्ट करें हमारा और ये महिला की लड़ाई है महिला की लड़ाई उन पुरुषों के लिए जिनकी सोच नीच है जो एक घटिया सोच रखते हैं कि मतलब वो इतने आगे बढ़ गए हैं एक बेसिक लेवल पे तो रेख हो ही रहा है जो पब्लिक के सामने नहीं आ रहा है लेकिन अभी वो इतने आगे बढ़ गए हैं कि एक सिक्योर अथॉरिटी के अंदर वो घुस के इस तरीके का जघन्य अपराध कर रहे हैं क्या मांग सरकार से मांग सरकार ही मैंने जो कि अपने माध्यम से आपको बताया कि जल्द से जल्द जो एक्यूज है जितने भी नंबर ऑफ एक्यूज हैं उनको पकड़ा जाए उनका नाम जाहिर किया जाए और उनको जल्द से जल्द सजा दी जाए आपका नाम और परिचय मैं डॉक्टर शक्ति प्रदा सर्जरी डिपार्टमेंट थर्ड ईयर रेजिडेंट करपुर मेडिकल

tortured that day it could have been any one of us we are in a group of more than 7 to 10 resident doctors working here in this hospital and we work day and night our shifts continue to 36 hours and we are constantly on newgate night it could have been any one of us on that very same day in any of the room of this college and the same fate could have occurred to us and the same fate could have been met by our parents today. and instead of her parents i think it would have been our parents demanding for justice and I'll, let me elaborate whatever the incident happened on that day uh, it is said that the female doctor who was the uh, second year resident in the bp's uh, department she was on duty night duty at that Point of time, and uh, she went to rest in the seminar room as far as the information we got is concerned. And at that time, when she was resting, someone entered into her room, the room and she was brutally raped. Whatever the information we uh, got, there were uh, traces of semen on her body, her pelvic burden was dislocated, which is immensely painful. We cannot even imagine or bear the pain which she must have gone through in those past hours or those few minutes in which she was raped and she was brutally murdered. Which is an immense crime. Condemning this, and even even to think about this as a female doctor is really painful. Okay. The only demand we are putting forth is at least we are ready to work day and night for the patients. At least we must get some amount of security or protection for that matter. If we are sacrificing our youth, our lives for the patients, for the people of this country, at least the people must come forward and help us demand justice for this person. It could have been any one of you. Let us let assume if you are a patient, you are admitted alone in a ward, this could have been happened to you also in the same very ward. Anyone could have done this to you. Instead of that doctor, it could have been a patient. What, what about if it happens to your sister or your wife or anyone could for that matter? How do you feel about that? Just think about it. Just put yourself in this position for once and just think what we are going through. We all residents, we are immensely saddened. We are afraid to go on even our duties. We do not know what will happen. We are going safely for a room. We do not know if we will we will return back that, uh, with that safety to our homes back after. The only demands we are putting for is that we need some amount of protection while we are doing our duties, while we are serving the people. Protection from both the sides. Protection from the patients their relatives and protection provided by our colleges and the authorities who are uh, who are with us. We also demand justice to the uh, victim who who was raped and murdered as assumed, and we also demand compensation to her parents. No amount of compensation is enough for such a heinous crime, but we demand compensation. Ultimately, what we are saying is we want justice for this. Initial name. Uh, I am Doctor Sushin, Resident Doctor, Gynec Department. Where are you? ડોટ મિનિટલી ઈંદર ગુડરી ડોટ મિનિટલી બી માઈ ગયો તો